મહુવા તાલુકાના અનાવલ સાધના કુમાર છાત્રાલય ખાતે સિકલ સેલ નિદાન અને મેડિકલ કેમ્પ યોજાયો. 19 જૂન વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી અંતર્ગત મહુવા તાલુકાના અનાવલ ગામના કુમાર છાત્રાલય ખાતે 24/6/2024ના રોજ સોમવારે જિલ્લા પંચાયત સંચાલિત છાત્રાલયના વિદ્યાર્થીઓના સિકલ સેલ સ્ક્રીનિંગ તથા મેડિકલ કેમ્પનું આયોજન કરાયેલ હતું અને આ કેમ્પનું આયોજન ડીડીઓ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ કરાયેલ હતું. મહુવા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વહિબલના આરોગ્ય staff, RBSK team, cell counsellor, lab technician તથા છાત્રાલયના શિક્ષકોના સહકારથી 39 બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી તથા જરૂરી સારવાર પણ પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પમાં મહુવા તાલુકાના હેલ્થ અધિકારી ડોક્ટર મનોજ ચૌધરી, વેવલ પીએચસીના in charge medical officer doctor Himanshu B Patel દ્વારા બાળકોને સિકલ સેલ વિશે માહિતી આપવામાં આવી હતી. છાત્રાલયના ગૃહપતિ ધીરુભાઈ પટેલે આ કામગીરી બદલ સૌનો આભાર માન્યો હતો. નવીન પટેલ, Jansakshi News, મહુવા.